ઉત્તર ગુજરાતની કે જ્યાં કમોસમી વરસાદથી બેવડી થપાટ વાગી છે. બે હજાર નવસો ચોપન ગામમાં ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર પાકને નુકસાન થયું. સૌથી વધુ સાબરકાંઠા જિલ્લામાં અઢાર પોઈન્ટ પાસઠ કરોડનું નુકસાન થયું. મહેસાણાના સો ગામમાં એકતાલીસો ચૌદ ખેડૂતને ચાર પોઈન્ટ પાંચ કરોડનું નુકસાન થયું. બનાસકાંઠા જિલ્લાની અંદર છ પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર પૈકી અગિયાર લાખ બે હજાર એકસો એક્યાસી હેક્ટર વાવેતરને અસર. ત્રણ હજાર આઠસો ચાલીસ ખેડૂતોની ત્રણ હજાર ઇઠ્યોતેર હેક્ટર જમીનમાં નુકસાનની વિગત છે. સાબરકાંઠા જિલ્લામાં પંચોતેર હજાર ચારસો ચોત્રીસ હેક્ટર વાવેતરને અસર થઈ છે. અરવલ્લીની અંદર એકાણું હજાર છસો ચોત્રીસ હેક્ટર અને મહેસાણાની અંદર અડસઠ હજાર નવસો સાત હેક્ટર જમીનને અસર થઈ છે. હાલમાં સર્વેની છવ્વીસ ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તેત્રીસ ટકા કે તેથી વધુ પાકને નુકસાન શોધવા કૃષિ વિભાગની ચારસો ચુંબોતેર ટીમ કામે લાગી છે. ઉપરથી ટેકાના ભાવે મગફળી ખરીદી મોકૂફ રહી છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખૂબ માઠી અસર થઈ છે. ખેતીમાં ખૂબ મોટું નુકસાન થયું છે અને હાલમાં કૃષિ વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાં હાલ સો ગામમાં સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે, જેમાં એકતાલીસો ને ચૌદ ખેડૂતોના સાડા પાંચ કરોડ રૂપિયાની પાકને નુકસાન થયું હોવાની વિગતો સામે આવી છે અને હજુ પણ પાંચસો કરતાં વધુ ગામોમાં સર્વેની કામગીરી બાકી છે, જેને લઈને આગામી સમયમાં આ જે નુકસાનીનો આંક છે તે વધવાની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં કુલ સાડા ત્રણ લાખ કરતાં પણ વધુ જમીન ઉપર નુકસાન થયું હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતમાં કુલ ઓગણત્રીસો ને ચોપન ગામોમાં ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર પાકને માઠી અસર થવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની સોળ પોઈન્ટ સત્યાસી લાખ હેક્ટર જમીનમાં ચોમાસુ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. ઓક્ટોબર મહિનાના અંતમાં થયેલા માવઠાએ ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર પાકને માઠી અસર કરી છે અને તેત્રીસ ટકા કે તેથી વધુના પાકને નુકસાનને શોધવા કૃષિ વિભાગની ચારસો ચુમ્મોતેર ટીમ મેદાનમાં ઉતારાઈ છે. આ ટીમોએ અત્યાર સુધીમાં ઓગણત્રીસો ચોપન અસરગ્રસ્ત ગામો પૈકી એક હજાર પંચાવન ગામોનો સર્વે પૂર્ણ કર્યો છે, જેમાં બેતાલીસ હજાર છસો છ ખેડૂતોની ચુવાલીસ હજાર એકસો નવ્વાણું હેક્ટર જમીનમાં વાવેતર કરેલા પાકને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. એટલે કે ખેડૂતોને અઠ્યાવીસ પોઈન્ટ અગિયાર કરોડનો ફટકો પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં કુલ અઠ્યાવીસ પોઈન્ટ અગિયાર કરોડની જે પાક છે તેને નુકસાન થયું હોવાની હાલ શક્યતાઓ છે. અત્યાર સુધીમાં સર્વેની છવ્વીસ ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, એટલે કે પાક નુકસાનનો આંકડો હજુ પણ વધી શકે છે અને ઉત્તર ગુજરાતમાં એકમાત્ર પાટણ જિલ્લામાં માવઠાની અસર થઈ નથી. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં એક લાખ બાર હજાર એકસો ને એક્યાસી હેક્ટર જમીન ઉપર વાવેતરને નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે બનાસકાંઠામાં વાવેતર થયેલા છ પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર પૈકી એક લાખ બાર હજાર એકસો ને એક્યાસી હેક્ટર વાવેતરને માઠી અસર થઈ છે. અત્યાર સુધીમાં સત્તર હજાર બસો બોતેર હેક્ટર જમીનનો સર્વે પૂરો કરી દેવામાં આવ્યો છે. આ સર્વેમાં ત્રણ હજાર આઠસો ચાલીસ ખેડૂતોની ત્રણ હજાર ઇઠોતેર હેક્ટર જમીનમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન સામે રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાણું કરોડનું નુકસાન થયાનું બહાર આવ્યું છે. બનાસકાંઠામાં કૃષિ વિભાગની એકસો એકતાલીસ ટીમોએ અસરગ્રસ્ત નવસો પચાસ ગામો પૈકી બસો ચોત્રીસ ગામમાં સર્વે પૂર્ણ કર્યો છે. સાબરકાંઠામાં પંચોતેર હજાર ચારસો ને ચોત્રીસ હેક્ટર વાવેતરને માઠી અસર થઈ છે. સાબરકાંઠામાં કુલ બે પોઈન્ટ ચોવીસ લાખ હેક્ટર જમીન પર વાવેતર થયું હતું, જે પૈકી પંચોતેર હજાર ચારસો ચુમ્મોતેર ચોત્રીસ હેક્ટર વાવેતરને માઠી અસર થઈ છે. અત્યાર સુધીમાં ચોવીસ હજાર ચારસો ને છોતેર હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. આ સર્વેમાં દસ હજાર પાંચસો સાત ખેડૂતોની અગિયાર હજાર છસો ને ઓગણીસ હેક્ટર જમીનમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન સામે અઢાર પોઈન્ટ સાસઠ કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ મુકાયો છે. અરવલ્લીમાં પણ એકાણું હજાર છસો ને ચોત્રીસ હેક્ટર વાવેતરને નુકસાન થયું છે. અરવલ્લીમાં એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, તે પૈકી એકાણું હજાર છસો ને ચોત્રીસ હેક્ટર જમીન ઉપર જે વાવેતર હતું તેને અસર થઈ છે. ચોવીસ હજાર એકસો પિસ્તાલીસ ખેડૂતોની છવ્વીસ હજાર એકસો બાસઠ હેક્ટર જમીનમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. જ્યારે મહેસાણા જિલ્લામાં ચાર હજાર પાંચસો ઓગણીસ ખેડૂતોની જે સર્વે કરવામાં આવ્યો તેમાં સાડા પાંચ કરોડ રૂપિયાનો પાક બગડી ગયો છે અને હજુ પણ સર્વે ચાલુ છે. ઉત્તર ગુજરાતમાં જ્યારે સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવશે ત્યારે આ જે નુકસાનીનો આંક છે તે ખૂબ મોટો હોવાની શક્યતાઓ છે. તેત્રીસ ટકા કરતાં વધુ પાકને નુકસાન થયું હોય તેવા ખેડૂતોની જમીન ઉપર જીપીએસ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તેની ફોટોગ્રાફી કરી અને પછી નુકસાનનો સર્વે કરવામાં આવી રહ્યો છે. હાલમાં જે ઉત્તર ગુજરાતની જે સાડા ત્રણ લાખ હેક્ટર કરતાં વધુ જમીન ઉપર પાકને જે બગડી ગયો હોવાનો હાલ કૃષિ વિભાગનો આંકડો સામે આવ્યો છે અને હજુ પણ આગામી સમયમાં આંક વધી શકે છે. કમલેશ.